દેશમાં ફરી એકવાર NDAની સરકાર. નરેન્દ્ર મોદી 8 જૂને PM પદ માટે શપથ લે તેવી શક્યતા. મોદી 3.0ની શપથ ગ્રહણની તૈયારીઓ તેજ થઈ છે. અનેક દેશોના વડાઓને મોકલાયું છે શપથ સમારોહનું આમંત્રણ. ભૂતાન, શ્રીલંકા, નેપાળના વડાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. નેપાળ, બાંગ્લાદેશ, મોરિશિયસના નેતાઓને પણ આમંત્રણ અપાયું. ઔપચારિક આમંત્રણ આજે મોકલાય તેવી શક્યતા છે. 75 દેશોએ વડાપ્રધાન મોદીને અભિનંદન પાઠવ્યા. NDAની બેઠકમાં સર્વસંમતિથી PM મોદીને પ્રધાનમંત્રી તરીકેનો પ્રસ્તાવ પાસ કરાયો. નેતૃત્વમાં એક જૂથ થઈને લડ્યા છે તેવી વાત NDA કરી છે. લોકોની સેવા કરવા માટે અમે કટિબદ્ધ છીએ, લોકોના જીવન સ્તરમાં સુધાર માટે પણ કામ કરીશું તે વાત કરવામાં આવી. જે બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેમને 75 જેટલા અલગ અલગ દેશોના વડાઓએ પ્રધાનમંત્રીને શુભેચ્છા પાઠવી.